Surat મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. ગટરની ચેમ્બર સાથે પીવાના પાણીની લાઇન નાખી દેતા હોબાળો મચ્યો હતો. સુરત મનપાની બેદરકારીની મુખ્યમંત્રીએ પણ નોંધ લીધી. C M O દ્વારા ખુલાસો માંગતા જ અધિકારીઓ દોડતા થયા. મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટર સતત બેદરકારી દાખવી રહ્યા છે. એક વર્ષથી ખોદકામ અહીંયા ખુલ્લું કરી દેવામાં આવ્યું. લિંબાયત ઝોનના સોનિયા નગરમાં લોકો પરેશાન. સ્થાનિકોએ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. કોન્ટ્રાક્ટરે તાત્કાલિક પીવાના પાણીની લાઇન અલગ કરી હતી.
Surat મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તેને લઈને સીએમઓ ઓફિસ સુધી ફરિયાદ કરવામાં આવી હતી અને અંતે ડ્રેનેજ વિભાગના અધિકારી પાસે આ મામલે ખુલાસો માંગવામાં આવ્યો હતો. વાત છે સુરતના સારા દરવાજા વિસ્તારમાં આવેલી સોનિયા નગર ખાતેની કે જ્યાં જે પાણીની લાઈન નાખવાની કામગીરી છે તે ચાલી રહી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા જે ડ્રેનેજના ચેમ્બરની લગોલગ જ પીવાના પાણીની લાઈન છે તે ભરી દેવામાં આવી હતી અને તેના કારણે લોકોને જે આશંકા હતી કે ભવિષ્યની અંદર જે પીવાના પાણીની અંદર ડ્રેનેજનું પાણી ભળી જવાથી લોકો છે તે રોગની અંદર છે તે સપડાઈ શકે છે. ત્યારે અહીંના લોકો જોડે સીધી વાત કરીશું. આપનું નામ
સંગીતા.
બેન જણાવજો, કઈ રીતે અહીં કામગીરી કરવામાં આવી હતી?
આ લોકો અહીંયા કામગીરી કરવા આવ્યા તો કુંડીઓ બનાવી બધી અને અને પાણીની લાઈન નાખી, એ પણ એ પણ ગટર લાઈનમાં જ નાખી દીધેલી છે એમને. પછી આગળ ચાલીને તો અમારે પાણી પીવાનું જ છે ને, એ ચાલુ કરે તો પછી એમાં ખરાબ પાણી નહીં આવે તો પછી માંદા નહીં થાય બધા? નાના છોકરાઓ છે અમારા ઘેરમાં દુનિયા, અને આ બધી ગંદકીના લીધે મચ્છરો બી કેટલા થાય છે, બધા માંદા પડે છે. અમારા ઘેરમાં બી બધા પબ્લિકને તકલીફ છે અહીંયા ચાલવા આવવા જવામાં. જે બુઝુર્ગ માણસ છે, જો આવા કેવા ટેકડા ટેકડા જેવું કરી નાખેલું છે બધું, તો જે આપણે ઉંમરવાળા માણસો કેવી રીતના ચાલે રાતપાટમાં? કોઈ પડી જાય.
જણાવજો, ક્યારે આ લાઈન નાખવાની કામગીરી ચાલી હતી અને કઈ રીતે લાઈન ભરી દેવામાં આવી?
એ પછી આ આ બધું બધું ખોદેલું હોય, જે ઉંદરા હોય, મોટા મોટા ઘૂસ હોય, પછી એકત્રીને બધે અંદર માટી નાખી દે, પછી ગટેરો ભરાઈ જતી છે. પછી આ હિસાબથી જાણે એક સલંગ બધું કામ થઈ જાય, મીટરો નાખે, પાણી નાખે, એક સલંગ એક એક ધારું કામ ચાલુ થાય, ક્યારનું ગલી બની જતે. આ દોઢ વર્ષથી આ પ્રોબ્લેમ છે અમારું. વરસાદ બી એવી જ ગયો અમારું, બધું દિવાળી બિવાળી જે તહેવાર હતા બધા આવી રીતે જ કરવાના એમ બસ.
કોન્ટ્રાક્ટર દ્વારા હમણાં શું કામગીરી કરાઈ હતી?
હમણાં અમે કીધેલું હતું તો હમણાં પાઇપ એવું કાઢી નાખેલા છે, નળના પાઇપ જે છે ને એ સાઈડમાં કરીને પછી પાછું હમણાં બસ એટલું જ કરેલું છે. નળના પાઇપ હતા જે અંદર હતા એ કાઢેલા છે, એવું નથી નથી કાઢ્યા, કાઢી નાખેલા છે, તરત જ કાઢ્યા.
એટલે કઈ રીતે લાઈન નાખવામાં આવી હતી?
અમારી હા હવે લાઈન એવી રીતે નાખેલી, જો કુંડીના અંદરથી પાઇપ નાખેલા હતા, લાઈન એવી રીતે નાખેલી, કેમ કે કોઈ બોલવાળો હતી નહીં, કોઈ કોઈ જે આપણે સરકારી કામ છે તો વાર લાગે, તમને ખબર જ છે, સરકારી કામ હોય એટલે આપણે દસ કામ હોય સરકારને, એક કામ નથી રહેતી. તો આ હિસાબથી એ લોકો જેમ એમને ફાવ્યું એમ કરીને પછી હવે જો કહી દઉં એ તો કાઢેલા છે પાઇપ, એવું નથી નથી કાઢ્યા, પણ હવે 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 અમારે આ માંગણી છે જેમ મીટર છે નળના જે કરવાનું છે એ કામ જલ્દથી જલ્દ ચાલુ કરી નાખો, એ તમારી મહેરબાની થઈ જશે એમ.
તો બિલકુલ જે સોનિયાનગરની આ સાંકડીઓ ગલી છે અને ગલીની અંદર ચાલવું પણ ઘણું મુશ્કેલ બને છે. આપને જણાવી દઈએ કે કોન્ટ્રાક્ટર દ્વારા જે પ્રમાણે પીવાના પાણીની લાઈન નાખવામાં આવી રહી હતી અને તે દરમિયાન છે તે જે ડ્રેનેજનું ચેમ્બર આવેલું છે એ ચેમ્બરની લગોલગ જ પીવાના પાણીની લાઈન નાખી દેવામાં આવી હતી. જોકે કોન્ટ્રાક્ટરને જે તે સમયે જાણ કરવા છતાં પણ આ બાબતે કોઈ ઘટતું કરવામાં આવ્યું નહોતું ને અંતે અહીંના સ્થાનિક લોકોએ સીએમઓ ઓફિસ સુધી ફરિયાદ કરવાની ફરજ પડી હતી અને અંતે જે ડ્રેનેજ વિભાગના અધિકારી છે તેની પાસે હવે ખુલાસો છે તે માંગવામાં આવ્યો છે. હાલ તો કોન્ટ્રાક્ટર દ્વારા જે લાઈન છે તેને દૂર કરી દેવામાં આવી છે, પરંતુ અહીં સાંકડી ગલીઓમાં જે પ્રકારની પરિસ્થિતિ સર્જાયેલી છે અને આ પરિસ્થિતિના કારણે લોકોને પણ ભારે હાલાકી તો પડી જ રહી છે, પરંતુ હાલ લાઈન છે તે દૂર કરી દેવામાં આવી છે. જો કે કોન્ટ્રાક્ટરની આ સમગ્ર બાબતને લઈને જે બુદ્ધિનું પ્રદર્શન છે તે કરવામાં આવ્યું હોય તે વાત નકારી શકાય તેમ નથી. કેમેરામેન દેવાગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.